માત્ર 2 ટીપા તેલમાં સવારની ભાગદોડમાં ટેસ્ટી, હેલ્ધી અને બાળકોના લંચ બોક્સ માટેનો બેસ્ટ નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
કાચા બટેટાનો આ navo nasto. જો એકવાર બનાવી લેશો તો વારંવાર બનાવશો. ઓછા તેલમાં બની જાય છે, ઓછા સમયમાં બની જાય છે અને ખૂબ જ હેલ્ધી છે, કારણ કે શાકભાજીથી ભરપૂર છે. બાળકોના લંચ બોક્સમાં સવારની ભાગદોડમાં કંઈ સમજ ના આવે કે આજે શું લંચ બોક્સમાં આપવું, તો આ નાસ્તો જરૂરથી બનાવીને આપજો. બધાનો ફેવરિટ થઈ જશે અને બાળકો જરૂરથી લંચ બોક્સ ખાલી કરીને આવશે. તો ચાલો બનાવીએ. એના માટે મેં અહીંયા 2 નંગ કાચા બટેટા લીધા છે. એમાં એક મોટું અને એક નાનું એ રીતે લીધું છે. એની છાલ કાઢી અને પાણીથી ધોઈ અને પાણીમાં મૂકી દીધું. હવે આપણે એક બીજા વાસણમાં પાણી ભરી લેવાનું અને આ રીતે બટેટાને ખમણી લેવાનું. તો અહીંયા મીડિયમ સાઇઝની કાણાવાળી ખમણીનો મેં યુઝ કર્યો છે અને આ રીતનું મીડિયમ ખમણ હોવું જોઈએ. જો બહુ મોટું હશે તો પણ નહીં મજા આવે અને એકદમ ઝીણું હશે તો આ નાસ્તો છે એ ક્રિસ્પી નહીં બને. તો આ રીતે બંને બટેટાને આપણે ખમણી અને તૈયાર કરી લેવાના. એકદમ સિમ્પલ છે, ઝટપટ બની જાય છે. માત્ર 5 મિનિટમાં આ નાસ્તો તૈયાર પણ થઈ જાય છે. તો સવારમાં જો ઉઠવામાં લેટ થયું હોય અને કંઈ સમજ ન આવે કે આ નાસ્તામાં શું બનાવવું, તો ગરમા ગરમ ચા સાથે, ચટણી સાથે અને બાળકોના લંચ બોક્સ માટે બેસ્ટ એવો આ નાસ્તો જરૂરથી ટ્રાય કરજો. તો હવે બંને બટેટા મેં ખમણી લીધા છે. હવે એને આપણે પાણીમાંથી કાઢી લેવાના. તો પાણીમાંથી કાઢીએ ત્યારે આ રીતે બધું પાણી નિતારી લેવાનું. તો હાથથી આ રીતે તમે કરશો, લાડુની જેમ વાળશો એટલે બધું પાણી નીતરી જશે. એને એક બોલમાં કાઢી લેશું અને આ જ રીતે બધા બટેટાને છીણીને આપણે પાણીમાંથી કાઢી તૈયાર કરી લેશું. છે ને એકદમ સિમ્પલ, આસાન. તો આ રીતે બધા ખમણને મેં કાઢી લીધું પાણીમાંથી. હવે એ જ ખમણમાં આપણે ઘણા બધા શાકભાજી એડ કરીશું, જેથી આ નાસ્તો ખૂબ જ હેલ્ધી બને. આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી કટ કરી એડ કરીશું. કેપ્સિકમ, ફણસી હોય તો એ પણ એડ કરી શકાય, ઝીણું કટ કરેલું અથવા તો ખમણેલું ગાજર, ફ્રેશ લીલા ધાણા. તીખાસ માટે હું અહીંયા ચીલી ફ્લેક્સનો યુઝ કરું છું. તમે આદુ મરચાંની પેસ્ટ પણ યુઝ કરી શકો. થોડો ચાટ મસાલો અને થોડો મરી પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, એકદમ ઓછા મસાલાથી બની જશે. અને હવે 2 ટેબલ સ્પૂન કોર્નફ્લોર. જો કોર્નફ્લોર ન હોય તો તમારે ચોખાનો લોટ એડ કરી દેવાનો અને સાથે 2 ટેબલ સ્પૂન બેસન અને સાથે આપણે એમાં 2 ટેબલ સ્પૂન ચોખાનો લોટ પણ એડ કરવાના છીએ, તો ક્રિસ્પીનેસ આવશે. અને જો કોર્નફ્લોર ન હોય તો 4 ટેબલ સ્પૂન ચોખાનો લોટ એડ કરવાનો અને પાણી એડ કર્યા વગર હાથથી પહેલાં આ રીતે મિક્સ કરીશું. તે બધા શાકભાજી છે એમાં બધામાં પાણી હોય છે, તો પાણી રિલીઝ થશે અને એકદમ સરસ મિક્સર તૈયાર થશે.
તો તમે ક્યારે કાચા બટેટાનો આ navo nasto બનાવ્યો છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જોવો છો એ મને જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. અહીંયા તમે જુઓ, હું હાથથી મિક્સ કરું છું તો આ રીતે મિક્સ થઈ ગયું છે. બસ હવે આપણે થોડું એને ઢીલું અથવા નરમ કરવાનું છે, તો બસ 1થી 2 ચમચી પાણી એડ કરવાનું, મિક્સ કરીશું. વધારે પડતું પાણી એડ થશે તો આપણે આ નાસ્તો બનાવવામાં ખૂબ વાર લાગશે અને ક્રિસ્પી કરવો હશે તો ક્રિસ્પી પણ નહીં થાય, એટલે ખાસ ધ્યાન રાખજો. મેં 1 ચમચી જેટલું પાણી એડ કર્યું, હવે ફરીથી 1 ચમચી પાણી એડ કરી મિક્સ કરી લેશું. બસ આ રીતનું મિક્સર થઈ જવું જોઈએ, બહુ ઢીલું નહીં અને બહુ કઠણ પણ નહીં, એ રીતે. તો હવે આમાંથી ઇન્સ્ટન્ટ નાસ્તો બનાવીશું. એના માટે આ રીતનો કોઈ પણ નોનસ્ટિક તવો લઈ લેવાનો, એને આ રીતે બ્રશની મદદથી એકદમ ઓછા તેલ કે ઘીથી ગ્રીસ કરી લેવાનું અને આ રીતે 1થી 2 ચમચી જેટલું આ મિક્સર છે એ તવા ઉપર એડ કરવાનું. તમારા મનગમતા શેપમાં એને શેપ આપી દેવાનો, બહુ પતલું પણ નહીં અને બહુ જાડું પણ નહીં, એ રીતે સ્પ્રેડ કરવાનું. જો બહુ જાડું હશે તો કૂક થતાં વાર લાગશે અને બહુ પતલું હશે તો તૂટી પણ જશે, એટલે ખાસ ધ્યાન રાખજો, કારણ કે આપણે એમાં લોટ બહુ ઓછો એડ કર્યો છે એટલા માટે. આ રીતે મેં સ્પ્રેડ કરી લીધું, રાઉન્ડ શેપ આપી દીધો. હવે તમે આ રીતે ઢાંકીને પણ કૂક કરી શકો અને ઢાંક્યા વગર પણ કરી શકાય. તો આ રીતે જો ઉતાવળ હોય સવારમાં તો ઢાંકી દેવાનું, એટલે ઝડપથી કૂક થઈ જાય અને બધા વેજીટેબલ પણ સરસ એવા કૂક થઈ જાય. બીજી સાઈડ આ રીતે પલટાવી દેશું. જ્યારે બીજી સાઈડ તમે પલટાવો ત્યારે તમારે એમાં તેલ એડ કરવાની કોઈ જરૂર નથી. આ રીતે એક થઈ જાય એટલે આપણે એની સાઈડમાં રાખી દેજો. બીજું પણ એ જ તવા ઉપર એકસાથે તમે ઘણા બધા બનાવી શકો છો. તો આ રીતે કોઈન પરાઠા બટેટાના કહી શકાય અને એકદમ navo nasto છે, બાળકોથી લઈ મોટા બધાને ભાવશે અને કંઈક નવું પણ છે, ટેસ્ટી પણ છે અને ઓછા તેલમાં પણ બને છે, તો હેલ્ધી પણ છે અને શાકભાજીથી પણ ભરપૂર છે. તો આ રીતે આપણે એની સાઈડને પલટાવતા જવાનું અને ક્રિસ્પી કરી લેવાનું. તો એક સાઈડથી આ રીતે થઈ જાય પછી બીજી સાઈડ એ રીતે કરવાની અને ઢાંક્યા વગર પણ તમે જુઓ થોડી જ વારમાં સરસ એવું ક્રિસ્પી થઈ જશે. તો અહીંયા આ રીતે આપણે એની સાઈડને ચેન્જ કરી દઈશું. તો છે ને એકદમ આસાનીથી ક્રિસ્પી થઈ ગયું ને, તો બંને રીત સરળ છે, તમે ઢાંકીને પણ બનાવી શકો અને ઢાંક્યા વગર પણ ક્રિસ્પી થઈ જાય છે. તો ખાસ કરીને તમે જો નોનસ્ટિક તવાનો યુઝ કરશો તો બિલકુલ ચોટશે નહીં, નહીંતર બટેટાના લીધે આ નાસ્તો થોડો ચોટશે, તો એ ખાસ ધ્યાન રાખજો. અને આ રીતે બંને સાઈડથી ક્રિસ્પી કરી લેશું અને આ નાસ્તાને ગરમા ગરમ ઠંડો બંને રીતે સર્વ કરી શકાય. ટોમેટો કેચઅપ સાથે, ચટણી સાથે, ચા સાથે, તમને મનગમતા વસ્તુ સાથે સર્વ કરી શકાય છે. અને જો તમે આ રીતે ક્યારેય સવારની ભાગદોડમાં અથવા ટેસ્ટી કંઈ ખાવાનું મન થાય, હેલ્ધી ખાવાનું મન થાય, ઓછા તેલમાં બનાવવાનું મન થાય, તો આ નાસ્તો જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જો આજની આ રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી મારી નવી નવી રેસીપીઓ તમને મળતી રહે. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.